હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે બરફી બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે 1 કપ રવો લીધેલું છે, સૂજી આવે છે તે, અને દૂધનો પાવડર 3 ચમચી, ઘી લીધેલું છે રવાને શેકવા માટે નાની 2 ચમચી, જરૂર અનુસાર પાણી, મીઠાઈ મિલ્ક લીધેલું છે, કિશમિશ, બદામ, કાજુ, ટોપરાનું ઝીણું ખમણ અને દૂધની તાજી મલાઈ લીધેલી છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે રવાને શેકી લેશું. તો સૌપ્રથમ આપણે ઘી એડ કરશું, નાની 2 ચમચી. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ રવો એડ કરશું 1 કપ. તો આપણાને ગોલ્ડન બ્રાઉન થાય એટલો આપણે શેકી લેશું. તો આપણે રવો ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે, તો એમાં આપણે ડ્રાયફ્રૂટ એડ કરશું, બદામ, કાજુ, કિશમિશ. અને તમે ઘીમાં પણ રોસ્ટ કરી શકો છો અને આ રીતે પણ તમે શેકી શકો છો. ત્યારબાદ દૂધનો પાવડર. ગેસ આપણે મીડિયમ જ રાખેલો છે. દૂધનો પાવડર એડ કરવાથી એકદમ સરસ ટેસ્ટ આવે છે, આનો હલવાઈ જેવો ટેસ્ટ આવે છે. ત્યારબાદ ટોપરાનું ખમણ એડ કરશું. ત્યારબાદ દૂધની તાજી મલાઈ એડ કરશું. ત્યારબાદ પાણી એડ કરશું.
ત્યારબાદ મીઠાઈ મિલ્ક એડ કરશું. તમારા ટેસ્ટ અનુસાર તમે મીઠાશ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે યલો ફૂડ કલર એડ કરશું. આ ઓપ્શનલ છે, તમારે એડ કરવું હોય તો તમે કરી શકો છો. આની જગ્યાએ તમે કેસર પણ એડ કરી શકો છો. તો આપણે બધી વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લેશું. તો હવે આપણે આને ડીશમાં ઢાળી લેશું. તો આપણે અહીંયા ડીશને ઘીવાળી કરી લીધી છે. તમારે જે ડીશમાં ઢાળવું હોય તે આપણે ઘીવાળી કરી લેવાની છે. તો હવે આપણે આને ડીશમાં ઢાળી લેશું. તો આપણે એકદમ સરસ આ ઠંડુ થઈ ગયું છે અને સેટ પણ થઈ ગયું છે. તો આનું કટિંગ કરી લેશું. આમાં મેં મીઠાઈ મિલ્કનો યુઝ કરેલો છે, તમે ખાંડ પણ યુઝમાં લઈ શકો છો. તો આ રીતે આપણે એનું કટિંગ કરી લેશું અને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી બરફી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.